તળાજા કોર્ટમાંથી એક શખ્સ ફરાર થવાની ઘટના સામે આવી. પોલીસની ત્વરિત કામગીરીથી રાત્રે જ ધરપકડ કરવામાં આવી. નમસ્કાર, THIRD EYE EXPRESSમાં હું વનરાજ પરમાર આપ સૌનું સ્વાગત કરું છું. જોઈએ આ અહેવાલ વિગતવાર. અલંગ પોલીસ મથકમાં 5 વર્ષ જૂના ફાયરિંગ કેસમાં વ્યક્તિ સામે કોર્ટ દ્વારા વોરંટ જારી કરવામાં આવ્યા બાદ કાયદાકીય કાર્યવાહી દરમિયાન આ ઘટના સામે આવી છે. વોરંટના આધારે કોર્ટમાં હાજર રહેનાર વ્યક્તિને જેલ વોરંટ ભરી કસ્ટડીમાં લેવાનો કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો. જો કે કોર્ટના આદેશને અવગણીને વ્યક્તિ ચપળતાપૂર્વક કોર્ટ અને પોલીસની નજર ચૂકવીને ફરાર થઈ ગયો હતો. આ ઘટના ગઈકાલે તળાજા કોર્ટમાં બની હતી. અલંગના રાજપરા 2 વિસ્તારમાં થયેલા ફાયરિંગ કેસમાં આરોપી નરેન્દ્રસિંહ કોર્ટમાં હાજર થયા હતા. કાયદેસર કાર્યવાહી અંતર્ગત જજ દ્વારા તેમને કસ્ટડીમાં લેવાનો આદેશ કરવામાં આવ્યો હતો, પરંતુ નરેન્દ્રસિંહ અચાનક કાર લઈને ફરાર થઈ ગયા હતા. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ તરત જ હરકતમાં આવી હતી. અલંગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી વાઢેરના જણાવ્યા મુજબ આરોપીને રાત્રે જ ઝડપી લેવામાં આવ્યો હતો અને કોર્ટના આદેશ મુજબ જેલ વોરંટ ભરી જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. કોર્ટમાંથી ફરાર થવું કાયદાની નજરે ગંભીર ગુનો ગણાય છે અને તે સ્વતંત્ર ગુનો પણ બને છે. આ બાબતે આરોપી સામે વધુ એક એફઆઈઆર નોંધવાની પણ સંભાવના છે, જેની કાર્યવાહી મૂળ કેસથી અલગ રીતે હાથ ધરવામાં આવી શકે છે. આ ઘટના મૂળ કેસ પર પણ નકારાત્મક અસર પાડી શકે છે. તળાજા પોલીસ સ્ટેશનની હદમાં કોર્ટ આવતી હોવાથી કોર્ટના આદેશ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ પીઆઈ શ્રી એબી ગોહિલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલ જજ 5 દિવસની રજા પર હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સ્ટોરી જો તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં અને જો તમે અમને ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો અચૂકથી કરજો. આભાર, ધન્યવાદ.